તો ભરૂચના વાગરામાં પોલીસ તંત્ર દ્વારા સઘન વાહન ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારે આ કાર્યવાહી દરમિયાન નિયમ ભંગ કરનાર અનેક વાહન ચાલકોને પણ દંડ કરવામાં આવ્યો હતો. ત્યારે વાગરા ખાતે રક્ષાબંધનની પૂર્વ સંધ્યાએ વાગરા પોલીસ દ્વારા વાહન ચેકિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ત્યારે વાગરા નગર ખાતે રક્ષાબંધનના પર્વની ઉજવણીની તૈયારીઓ શરૂ થઈ છે. ત્યારે બજારોમાં ભીડ સહિત લોકોના આવાગમનની ગતિવિધિઓમાં વધારો જોવા મળી રહ્યો છે. તેવામાં તહેવારની આડમાં અનિચ્છનીય ઘટના ન સર્જાય કે કોઈપણ પ્રકારે સુરક્ષા વ્યવસ્થામાં ચૂક ન સર્જાય તે હેતુસર વાગરા પોલીસ દ્વારા સતત જનતાના હિતમાં કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે શહેરના હનુમાન ચોકડી, જીઈબી ચોકડી તેમજ બજાર અને ડેપો સહિતના વિસ્તારોમાં વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ દરમિયાન ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરનાર 3થી 4 જેટલા વાહનોને ડિટેન પણ કરવામાં આવ્યા હતા. ત્યારે પોલીસની ચુસ્ત કામગીરીથી ગેરકાયદેસર કૃત્યો કરતા લોકોમાં હવે ભયનો માહોલ ફેલાયો છે.